સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ નંબર 5ની અંદર આપણે વાત કરવાની છે. આગળ આપણે જે વાત કરી પરાગનયન પ્રક્રિયામાં વાહકો તરીકે અજૈવિક વાહકોની આપણે વાત કરી. હવે આપણે મુખ્ય જે પરાગનયન પ્રક્રિયા થઈ છે એના માટે જવાબદાર જે વાહકો છે જૈવિક વાહકોની આપણે વાત કરવાની છે, બરાબર? એટલે કે પ્રાણીઓ દ્વારા થતું પરાગનયન જેને ઝૂફિલી કહેવાય. પછી કોઈ પણ પ્રાણી હોય એ પરાગનયનમાં ભાગ લે તો એ પ્રાણીઓ દ્વારા થતું પરાગનયન કહેવાય, એને ઝૂફિલી કહેવાય. હવે એની અંદર જો આપણે વાત કરીએ તો સપુષ્પી વનસ્પતિના મુખ્ય વાહકો છે, અને મુખ્ય વાહકો એટલા માટે કહેવાય છે, મોટાભાગની વનસ્પતિમાં કઈ ના કઈ રીતે કોઈના કોઈ પ્રાણી હોય એની પરાગરજનું વહન પરાગાસન ઉપર કરાવે છે, એટલા માટે મુખ્ય વાહકો છે, પ્રભાવી વાહકો કહેવામાં આવે છે. વિવિધ પ્રકારના પ્રાણીઓનો ઉપયોગ થાય છે, જેમાં મુખ્યત્વે કીટકોની આપણે વાત કરીએ, સંધિપાદ તરીકે કીટકો મુખ્યત્વે પરાગવાહકો તરીકે, એમાં મધમાખી છે એ સૌથી વધારે પ્રભાવી વાહક છે. 80% કીટકોની અંદર પરાગનયન પ્રક્રિયામાં મધમાખી છે, બરાબર? એ મધમાખી તમે જાણો છો કે પોતાના જે મધુદ્રવ્ય છે એને એકત્ર કરવા માટે મુલાકાત લેતી હોય છે. એક મધમાખી દરરોજના 2000 કરતાં પણ વધારે પુષ્પોની મુલાકાત લેતી હોય છે. ખૂબ જ હાર્ડવર્ક કરે છે મધમાખી. પતંગિયા છે, માખી છે, ભૃગ કીટકો છે, ભમરીઓ છે, કીડા છે, ફૂદા, ફૂદા એટલે મોથ એટલે પતંગિયા, બરાબર? બહુ ખાસ નાના પતંગિયા. તો અહીંયા ભૃગ કીટકો અને પતંગિયાની સ્લાઇડ હું તમને બતાવું છું. ખાસ એ બંને એવા કીટકો છે કે જેને આપણે વધારે પરિચિત ન હોય અથવા જોયા હોય તો આપણે એને ભૃગ કીટક નથી કહેતા, બેટલ્સ નથી કહેતા, ફૂદા મોથ આપણે નથી કહેતા, બરાબર? જોઈએ તો આ છે બધા ભૃગ કીટકો છે. આવા તમે કોઈ પણ કીટક જોવો છો, આ ભૃગ કીટક. આ કીટકની બીજી મહત્વની ખાસિયત એ છે કે જો તમે એને ઊંધું નાખી દો તો એ જલ્દીથી ચત્તું ન થાય, બરાબર? અને એ કીટકને આપણે ભૃગ કીટક કહેવાય. ભાગ્યે જ કોઈ ઉડી શકતા હોય, બાકી ઉડી શકતા નથી હોતા, બરાબર? તો ઉડવાને આળસુ હોય છે. મોથની વાત કરીએ તો આ પતંગિયાની વિવિધ પ્રકારની જાતો પણ મોટા કદના પતંગિયા નથી, બરાબર? આ બધા એક પ્રકારના પાકને નુકસાન કરનારા, વનસ્પતિને નુકસાન કરનારા પણ કહીએ, રોગકારકો પણ કહેવાય. તો આવા કોઈ પણ પ્રકારના નાના બેટલ્સ છે, નાના મોથ છે, પતંગિયાઓ ફૂદા તરીકે આપણે એને ઓળખવામાં આવે છે, બરાબર? પતંગિયા તો આના કરતાં ઘણા બધા કદમાં મોટા હોય છે. તો આ જે કીટકો છે એમ કહી શકાય કે પરાગનયન પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. એ સિવાયની જો વાત કરીએ તો પ્રાણીઓ દ્વારા પરાગનયનમાં મૃદુકાય સ્નેલ, જેને આપણે ગોકળ ગાય કહીએ છીએ, તો આ ગોકળ ગાય જે છે જમીન પરની ગોકળ ગાય, એ કેટલાક પાક વનસ્પતિઓની અંદર પરાગનયન પ્રક્રિયામાં ભાગ ભજવે છે. વિહગ સનબર્ડ છે, હમિંગબર્ડ છે. સૌથી નાના કદના જે પક્ષીઓની વાત કરીએ, જોઈએ બંને ચિત્ર. દેવચકલીની જો વાત કરીએ તો દેવચકલી છે એ આ દેવચકલી છે, બરાબર? જે સૌથી નાના કદની છે, પુષ્પો ઉપર પોતે પરાગનયન પ્રક્રિયા મહત્વની ભાગ. જ્યારે પછી હમિંગબર્ડ કે જે ગુંજન ચકલી છે, બરાબર? તો એ ગુંજન એટલા માટે કહેવામાં આવે છે, બોલતી નથી પણ એની પાંખ જે છે ને એ ખૂબ જ ઝડપથી વીંજે છે. જેમ કે તમારા કાનની નજીક મચ્છર આવે ત્યારે ચોક્કસ પ્રકારનો એક અવાજ આવે છે, એવી જ રીતના આ પક્ષી જે છે હમિંગબર્ડ છે એ આગળ પાછળ સરખી વેગથી, સરખી ગતિએથી ઉડી શકતું પક્ષી છે. ખૂબ જ નાના કદનું છે, બરાબર, 3થી 4 સેન્ટીમીટરનું જ હોય છે, એટલે ખૂબ જ નાના કદનું પક્ષી છે અને એટલા માટે સતત એની પાંખો ઝડપથી વીંજે છે, એટલા માટે એને ગુંજન ચકલી કહેવાય છે. ઓકે, તો અહીંયા સનબર્ડ, હમિંગબર્ડ, એ સિવાયના જો આપણે વાત કરીએ કોરી ખાનારા કર્તનશીલ ગેકો ગરોળી, કાચિંડો. ગેકો ગરોળી વૃક્ષ પરની ગરોળી છે, કાચિંડો એટલે લીજાડ બગીચામાં રહેતી, બરાબર. તો ગેકો ગરોળી કેવી દેખાય? તો ગેકો ગરોળી આ પ્રકારની ગરોળીઓ હોય છે, બરાબર, જે થોડીક અલગ પ્રકારની વૃક્ષના બેકગ્રાઉન્ડ આધારિત પણ હોઈ શકે, આના સિવાયની પણ હોઈ શકે. તો આ બધા સરીસૃપ પણ પરાગનયન પ્રક્રિયામાં ભાગ ભજવે છે. સસ્તનની વાત કરીએ તો ચામાચીડિયું છે, પ્રાઇમેટ છે, લેમુર છે, નાના કદના જે વાંદરાઓ છે એ પરાગનયન પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો અહીંયા પ્રાણીઓ દ્વારા આપણે કીટકોની વાત કરી, મૃદુકાય, વિહગ, સરીસૃપ, સ્નેલ, સાપ, ઘણા બધા એવા પ્રાણીઓ છે એ કંઈક ના કંઈક રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પરાગનયન પ્રક્રિયામાં ભાગ ભજવતા હોય છે, બરાબર. અહીંયા આપણે જો પરાગનયનની વાત કરતા હોય તો એ જે વનસ્પતિઓ છે કેવી હોય છે એની લાક્ષણિકતા વિશે વાત કરીએ તો આવી વનસ્પતિ છે એના પુષ્પો મોટા છે સામાન્ય રીતે, અને બીજું મોટાભાગના પુષ્પો એવા પણ હોય છે, મોટા કદના તો હોય જ, બરાબર. જો મોટા કદના ન હોય તો પુષ્પ વિન્યાસ હોય. અને મોટાભાગના પ્રાણીઓને ચોક્કસ જાતિઓ માટે વિશિષ્ટ પ્રકારના અનુકૂલનો, જે પુષ્પ અથવા જે વનસ્પતિ જે તે પ્રકારના પ્રાણીઓને કે પક્ષીઓને કે મૃદુકાયને જે આપણે ભણ્યા એને આકર્ષિત કરવા માટે એ પુષ્પ અથવા તો વનસ્પતિ ચોક્કસ પ્રકારના અનુકૂલનો વિકસાવે, જેથી એ પ્રાણી કે એ પક્ષી અથવા જે આપણે વાત કરી તે એના તરફ આકર્ષાય અને એની પરાગનયન પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે આવી વનસ્પતિ કીટ પરાગિત પુષ્પો ઉત્પન્ન કરે છે એમ કહી શકાય, બરાબર. કીટ પરાગિત એટલે એને આકર્ષિત કરી શકે એવી વ્યવસ્થા, એવી અનુકૂલનો વિકસાવે છે, એટલે કીટ પરાગિત કહેવાય. જે પુષ્પો રંગબેરંગી તો હોય જ, બરાબર, સુગંધી હોય, મધુર રસથી સમૃદ્ધ હોય છે, બરાબર. તો આ બીજું પુષ્પ વિન્યાસ પણ નિર્માણ કરે છે, પુષ્પ ભેગા મળીને નાના કદના હોય તો એ આપણે આગળ વાત કરી, બરાબર. તો આ પ્રકારની ખાસિયત ધરાવે છે જેના કારણે એ વનસ્પતિ એ પ્રાણીઓને આકર્ષિત કરી શકે છે એની મુલાકાત માટે, બરાબર. જેથી એમ કહી શકાય પુષ્પ નાના હોય તો પુષ્પ વિન્યાસ બનાવે છે ધ્યાન આકર્ષક બનવા માટે, બરાબર. એ આપણે વાત કરી ગયા. કેટલાક પ્રાણીઓને આકર્ષવા માટે દુર્ગંધ, કેટલાક એવા પણ પુષ્પ છે કે વિશિષ્ટ પ્રકારની ગંધ પેદા કરે, જેના કારણે કેટલાક વિશિષ્ટ કીટકો કે પ્રાણીઓ એના તરફ આકર્ષાય. જેમ કે ભૃગ કીટકોને ગંધ પસંદ હોય, બરાબર, દુર્ગંધ પસંદ હોય, સુગંધ ન પસંદ હોય, તો દુર્ગંધને પ્રેરાઈને, દુર્ગંધથી એ પ્રેરાઈને એના તરફ આકર્ષિત થાય છે અને એના કારણે એનું પરાગનયન પણ થઈ જતું હોય છે. એટલે આવી પણ કેટલીક વનસ્પતિઓ હોય છે કે પ્રાણીઓને આકર્ષિત કરવા માટે દુર્ગંધ ઉત્પન્ન કરે છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ કેટલાક એવા પુષ્પ છે કે જે પુષ્કળ મધુદ્રવ્યો ઉત્પન્ન કરે છે, બરાબર, ખાદ્ય પરાગરજ ઉત્પન્ન કરે છે, જેથી પ્રાણીઓને પુરસ્કાર સ્વરૂપે મળે છે, એટલે પ્રાણીઓને ફાયદો થાય ખોરાક સ્વરૂપે અથવા તો આવા પૌષ્ટિક દ્રવ્યો સ્વરૂપે, જેથી પરાગનયન પ્રક્રિયા છે એટલે પરાગરજ છે પરાગાસન પર સ્થળાંતરિત થવાની સંભાવના વધી જતી હોય છે, કારણ કે આવી લાલચથી, આવા પુરસ્કારથી, બરાબર, સામે તે પ્રાણીઓ એના તરફ વધુ વધુ આકર્ષિત થતા હોય છે. બીજી એક વાત કરીએ કે જેનો હેતુ પરાગાશય પરાગાશયનો સંપર્કમાં આવે જેથી પરાગનયન શક્ય બને. આનો હેતુ જે છે કે પરાગનયન પૂરું કરવાનો, એ પરાગનયન છે અને એના કારણે જે સરળતાથી છે એ થઈ શકતું હોય છે અને એનું ફલન એટલે કે ફલન પ્રક્રિયા આગળ વધે. આગળ વાત કરીએ, કેટલાક પુષ્પો ઈંડા મૂકવા માટેનું સ્થાન પૂરું પાડે છે, બરાબર. કેટલાક પુષ્પો છે એ પોતાના ઈંડા મૂકવા માટે પ્રાણીઓ છે, કીટકો છે એને સ્થાન આપે છે. જેમ કે સુરણ છે ને, 6 ફૂટ ઊંચું પુષ્પ, સુરણનું પુષ્પ છે, અમિતાભ બચ્ચન જેવડું. કોને જેવડું? અમિતાભ બચ્ચન જેવડું. આ આખું પુષ્પ 6 ફૂટ બરાબર લાંબુ હોય છે અને ઉપરથી એમ કહી શકાય એમાં પુષ્પ છે એનું બીજાશય તો અહીંયા છે સાહેબ, બીજાશય તો એની અંદર ઈંડા મૂકવા માટે અથવા તો અહીંયા પરાગરજ પડે તો સ્થાપિત થાય તો એ અંદર સુધી જવા માટે શક્ય નથી. એટલે અહીંયા અંદર છે ને મોટું છિદ્ર હોય છે, તો પરાગવાહિની મોટી હોય છે, બરાબર. જેથી પરાગવાહિની છે એ આગળ કીટકને વહન થવા દે, કીટક અંદર સુધી ઈંડા મૂકી શકે છે અને એ ઈંડા એમાંથી પોષણ પણ મેળવે છે, બરાબર. જેના કારણે પરાગરજ બીજાશય સુધી પહોંચી શકે છે અને પરાગરજ એની સાથે જવાના કારણે એમાં ફલન પ્રક્રિયા શક્ય છે. એટલે આવી પણ પ્રયુક્તિઓ કેટલીક વનસ્પતિઓમાં જોવા મળે છે. ખાસ કરીને આમાં પણ એક પ્રકારના ચોક્કસ પ્રકારના કીટકો હોય છે, બરાબર, કે જેની અંદર ઈંડાઓ મૂકતા હોય છે. માદા ભમરીઓ ખાસ કરીને એની અંદર સમાવેશ થઈ શકે છે, બરાબર. આમ તો આકર્ષક સુરણનું પુષ્પ છે, સુરણ તો જમીનમાં વૃદ્ધિ પામે છે, બરાબર. ફુદા, બરાબર, જે આપણે આગળ વાત કરી ગયા મોથ અને યુકા. યુકા સફેદ પુષ્પ ધરાવતી વનસ્પતિ છે, ખૂબ જ આકર્ષિત પુષ્પ હોય છે સફેદ પુષ્પ. અહીંયા જો આપણે વાત કરીએ તો એકબીજા વગર પોતાનું જીવન એટલા માટે ન પૂરું કરી શકે કે મોથ છે એ પોતાના ઈંડા યુક્કા જે છે એના બીજાશયમાં મૂકે પુષ્પના, બરાબર. અને એ બીજાશયમાં જ્યારે મૂકે છે તો ઈંડા એ સામે એમાંથી પોષણ મેળવીને વૃદ્ધિ પામે, બરાબર. અને એ ઈંડા મૂકવા દાખલ થાય ત્યારે એ ફૂદા સાથે એની પરાગરજ પણ જતી રહે છે, એટલે એ પુષ્પ છે પરાગિત થાય છે અને બીજાશયમાંથી તે પરિપક્વ ફલન થઈને ફળ બને. એ સમયમાં અંડક જ્યારે બીજમાં પરિણમે ફળ પરિપક્વ બને તે પહેલાં જે ફૂદાએ ઈંડા મૂક્યા હોય એમાંથી જે ઈંડામાંથી ઈયળ બની જાય અને ઈયળ બહાર જતી રહેતી હોય છે, જેથી અંદર ઈયળ જોવા મળતી નથી અને ઈયળ જેવી બહાર જતી રહે એવી પુખ્ત સ્વરૂપમાં રૂપાંતર પામે, એટલે ફૂદા સ્વરૂપે એ નિર્માણ પામે છે. એટલે અહીંયા જો આ પ્રકારનું જીવનચક્રની વાત કરીએ તો ફૂદા છે એ પોતે અંદર જઈને ઈંડા ન મૂકે, બરાબર, તો ફૂદાની સંતતિ ન બને અને ઈંડા અંદર મૂકવા ન જાય તો પરાગિત વનસ્પતિ ન થાય, એનો મતલબ પરાગરજ અંદર ન જઈ શકે તો એનું ફળ ન બને. તો બેયની જરૂરિયાત એકબીજાની પૂરી થાય છે, બરાબર, બેયની પ્રજનનની પ્રક્રિયા એ પૂરી થાય છે. અને આવી વનસ્પતિઓ છે સહજીવન સ્વરૂપે આપણે લઈ શકાય. આવી ઓર્કિડની ઘણી બધી જાતો છે જે તમે આગળ આપણે ભણવાના છીએ, બરાબર. આવી ઓર્કિડની જાતોમાં પણ આવું જ જીવન જીવવા મળે છે. અંજીર છે, પીપળો છે, એમાં પણ આવું જોવા મળતું હોય છે, બરાબર, વિશિષ્ટ પ્રકારનું પરાગનયન. ઓકે, હવે આપણે જે વાત કરીએ તો કેટલીક વિશિષ્ટ પ્રકારની પરાગનયન પદ્ધતિઓ જે સામાન્ય રીતે આપણે કંઈક અલગ પ્રકારની લાગે, એમાં પદ્ધતિઓની અંદર જો વાત કરીએ તો ઉચ્ચાલન પદ્ધતિ. ઉચ્ચાલનની વાત કરીએ તો એ પુષ્પની અંદર આપણે ઉચ્ચાલન આપણે આગળ વાત કરી ગયા છે, ઓછા બળે વધુ કરીએ તો ઘણી વખત એવી સાલ્વીય છે ને, તો એનું સામાન્ય રીતે જે પુષ્પ હોય, બરાબર, એ પુષ્પ આ પ્રકારનું છે.
બરાબર? પણ એનું એક એની અંદર આ પ્રકારનું પુંકેસર હોય છે, બરાબર? અને એની નીચે પાછા સ્ત્રી કેસર હોય છે અને એનું એક દલપત્ર ખૂબ જ મોટું હોય છે, બરાબર સમજજો. એક દલપત્ર મોટું હોય, સાલ્વિયાની હું વાત કરું છું, તો કોઈ પણ કીટક છે એ આ પ્રકારના સ્ત્રી કેસર કે પુંકેસરમાંથી પોતાના મધુદ્રવ્ય મેળવવા માટે કીટક જ્યારે આના પર બેસે છે આવીને, બરાબર, ત્યારે આ દલપત્ર છે એ વધારે આમ નીચે જાય છે કીટકના વજનના કારણે, જેના કારણે જમ્પિંગ થાય. પરિણામે આ પરાગાસન છે એ પણ એની સાથે હલે છે અને એને આની સાથે ચોંટી જાય છે, બરાબર? અને એના કારણે કીટક જ્યારે અંદર તરફ વહન પામે છે ત્યારે એ કીટકની સાથે ચોંટેલી પરાગરજ છે એ સ્ત્રી કેસરના પરાગાસન સાથે ચોંટી જતી હોય છે. તો આ એક વિશિષ્ટ પ્રકારના ઉચ્ચાલન પદ્ધતિ, એની પરાગરજ અહીંયા એમનું સરળતાથી નથી જતી, એની માટે વિશિષ્ટ દલપત્ર હોય છે. એ મંજીર છે, પીપળો છે, એમાં જુદા જુદા પ્રકારની ઉચ્ચાલન પદ્ધતિઓ છે જોવા મળતી હોય છે. આપણે યાદ રાખવાનું છે, બરાબર? તો વિશિષ્ટ પ્રકારની ઉચ્ચાલન પદ્ધતિઓની આપણે વાત કરી. એ સિવાય બીજી કેટલીક પદ્ધતિઓની વાત કરીએ તો મધુ લૂંટારાઓની વાત કરીએ. મધુ લૂંટારાઓની એનો મતલબ એવો બને કે સામાન્ય પુરસ્કાર તો પુષ્પ આપવાનું જ છે, પણ એ પુરસ્કાર તો જ આપે કે એની પરાગરજ છે એ પરાગાસન ઉપર સ્થાપિત થાય, બરાબર? પણ મધુ લૂંટારાઓ છે જ્યારે પુષ્પની મુલાકાત લે અને મધુદ્રવ્યને એકત્ર કરી લે, બરાબર, મધુદ્રવ્ય મેળવી લે છે, પરંતુ પરાગનયન કરતા નથી, એટલે મધુ લૂંટારા કહેવાય. જે મધુદ્રવ્યનો ખોરાક તરીકે ઉપયોગ કરે પણ એ પોતે પરાગરજ છે એ પરાગરજને એ પોતે એ પરાગાસન સુધી વહન કરવામાં કોઈ ભાગ ભજવતા નથી હોતા, એટલા માટે એને મધુ લૂંટારા રોબરો કહેવામાં આવે છે, બરાબર? હવે આપણે વાત કરીશું બાહ્ય સંવર્ધન પ્રયુક્તિઓ. મિત્રો યાદ રાખીએ કે સંવર્ધનની વાત આપણે આગળ કરી ગયા છીએ અથવા તો આપણને ખબર છે, પરંતુ દ્વિલિંગી પુષ્પ હોય તો એમાં સામાન્ય રીતે સ્વફલન થવાની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે અને સ્વફલનની સંભાવના વધે અને સતત સ્વફલન, ભલે લિંગી પ્રજનન છે, બરાબર, પરંતુ એમાં અંતઃસંવર્ધન દબાણ સર્જી શકાય છે. એટલા માટે આપણે અહીંયા વાત કરવાની છે બાહ્ય સંવર્ધન પ્રયુક્તિઓ, કારણ કે સ્વફલન સતત ને સતત ભિન્નતા છે ઘટાડે છે, બરાબર? પરિણામે એની ઉપર અંતઃસંવર્ધન દબાણ સર્જી. તો કેટલીક વનસ્પતિઓ છે આ પ્રકારની દ્વિલિંગી હોવા છતાં એનું સ્વફલન ન થાય, પરફલન પ્રેરાય એવી પ્રયુક્તિ વિકસાવે છે અને એને આપણે બાહ્ય સંવર્ધન પ્રયુક્તિ સ્વરૂપે વાત કરીએ તો સપુષ્પી આવૃત બીજધારી વનસ્પતિ છે, આપણે વાત કરી એ પ્રમાણે મોટાભાગે દ્વિલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ છે એટલે સ્વપરાગનયન પ્રેરાય, બરાબર? એટલે સ્વફલન પ્રક્રિયાઓ પ્રેરાય અને સ્વપરાગનયન પ્રક્રિયા પ્રેરાય તો અંતઃસંવર્ધન દબાણ સર્જાય. અંતઃસંવર્ધન દબાણના પરિણામે એમ કહી શકાય નુકસાનકારક, બરાબર, એ બને છે. અંતઃસંવર્ધન દબાણ નુકસાનકારક બને, હાનિકારક પ્રચ્છન્ન જાતોનું નિર્માણ થાય, નુકસાનકારક બને અને પરિણામે એના કારણે હાનિકારક શું નિર્માણ પામે છે? પ્રચ્છન્ન જાતોનું નિર્માણ થાય છે. અને આવી જાતોનું નિર્માણ ન થાય એટલે કેટલાક પ્રકારની પ્રયુક્તિઓનો વિકાસ કરે છે, બરાબર? અને એ જે પ્રયુક્તિઓ છે, કઈ કઈ પ્રયુક્તિઓ છે એને આપણે વાત કરવાની છે, બરાબર? ક્રમ અનુસાર એક એક પ્રયુક્તિઓ સમજીએ. એમાં પહેલા પૃથક પક્વતા. પૃથક પક્વતાનો મતલબ જ તમે સમજી શકો, દ્વિલિંગી પુષ્પ એમાં પુકેસર એટલે પરાગાશયનું સ્ફોટન અને પરાગરજ ગ્રહણ કરવાનું પરાગાસનનો સમય, એની સાથે કોઈ તાલમેલ ન હોય, બે પોતપોતાની રીતે સ્વતંત્ર રીતે પરિપક્વ બને તો પૃથક પક્વતા કહેવાય. પરાગરજ મુક્તિ પરાગાશયમાંથી પરાગાસનની ગ્રહણ ક્ષમતાનો તાલમેલ ન હોય ત્યારે આપણે એને પૃથક પક્વતા. એનો મતલબ કે પરાગાસન જ્યારે પરાગરજ મેળવવા માટે ગ્રહણશીલ બને ત્યારે પરાગરજ હજુ મુક્ત થઈ હોતી નથી અથવા તો મુક્ત થઈ ગઈ હોય છે. એટલે ગ્રહણશીલ બને તે પહેલાં અથવા તો પછી પરાગરજ મુક્ત થતી હોય. જે તે પરાગાસન ગ્રહણશીલ બને એ સમયે જ મુક્ત થવી જોઈએ, પણ મુક્ત થતી નથી. જો થાય તો સ્વફલન થઈ જાય અને એની આપણે આગળ વાત કરી ગયા, બરાબર? એ લાંબા સમયે નુકસાનકારક બની શકે. એટલા માટે પરપરાગનયન પ્રેરવા જ આવી પ્રયુક્તિઓ કુદરતી રીતે વનસ્પતિમાં જોવા મળતી હોય છે. આવું સૂર્યમુખી અને પામ, પામ તમે જોયું હશે આ પ્રકાર પામ, બરાબર? ખાસ કરીને આમ તો નાળિયેર જેવું લાગે પણ પામ છે. નાળિયેરી પામમાં ઘણી બધી સમાનતા છે, બાકી એનું થડ છે જુદું હોય છે, બરાબર? તો આ જે પામ છે એની અંદર સૂર્યમુખીની અંદર આવું જોવા મળતું હોય છે. બીજી પ્રયુક્તિની વાત કરીએ અનાત્મ પરાગણતા. અહીંયા મેં તમને નામ સાથે એટલા માટે લખું છું કારણ કે જરૂરી છે વર્ણન પ્રમાણે. અનાત્મ પરાગણતાની જો વાત કરીએ તો પરાગાશય પરાગાશયના સ્થાન જુદા જુદા હોય અને સ્થાન બેના જુદા જુદા હોય, આથી પરાગરજ ક્યારે એ પુષ્પના પરાગાસન ઉપર આવતી જ નથી, કારણ કે જે જગ્યાએ પરાગાશય છે એ જગ્યાએ પુષ્પાસન નથી, પુષ્પાસન છે ત્યાં પરાગાશય નથી. એટલે અલગ અલગ સ્થાન ઉપર ગોઠવાયેલા હોવાના કારણે એની જ એની પરાગરજ એના જ પુષ્પના પરાગાસન ઉપર આવવાની સંભાવના નથી હોતી, બરાબર? એનું પ્રિમ્યુલા આંકડો અને વચનાક, આ પ્રિમ્યુલાનું ઉદાહરણ છે. પ્રિમ્યુલાના પુષ્પ તમે જોઈ શકો. આ પ્રકારના ગરણી જેવા આકારના પુષ્પ હોવાના કારણે એની પરાગરજ છે એ એના ને એના પુષ્પની પરાગરજ એના ઉપર આવવાની સંભાવના રહેતી નથી. તો આ બંને પ્રયુક્તિઓની જે આપણે વાત કરી, બરાબર, એ બંને પ્રયુક્તિ બહુ મહત્વની છે. તો બંને પ્રયુક્તિઓ છે એ સ્વફલન અટકાવે છે, બરાબર? અને એ સ્વફલન અટકાવે એટલે પરફલન પ્રક્રિયા પ્રેરાય પ્રેરાઈને પ્રેરાય જ, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ. ચલો, ત્યાર પછીની પ્રયુક્તિ સ્વઅસંગતતા. આ એક પ્રકારની પોતાની પોતાની પરાગરજને અટકાવવાની વાત, એટલે આ જનનિક ખામી છે.
બરાબર? જેની અંદર આપણે કહી શકાય પરાગાસન ઉપર પરાગરજનું અંકુરણ થઈ શકતું નથી, બરાબર? ન થઈ શકે, અને જો થાય પરાગરજનું અંકુરણ તો પરાગનલિકાનો વિકાસ થતો નથી. આ ઉદાહરણ માલવા છે, આ પ્રકારના પુષ્પ ધરાવતી વનસ્પતિ છે માલવા, બરાબર? બીજી વાત કરીએ, ચોથી વાત, એકલિંગી પુષ્પ હોય તો શું? હવે એકલિંગી પુષ્પ હોય તો એનો મતલબ કે વનસ્પતિ છે, બરાબર, એમાં નર માદા પુષ્પ જુદા જુદા હોય અથવા નર માદા વનસ્પતિ જુદી જુદી હોય, બરાબર? એમાં એક સદની હોય તો એક સદનીમાં નર માદા પુષ્પ જુદા હોય. જ્યાં માદા પુષ્પ હોય ત્યાં નર પુષ્પ ન હોય, નર પુષ્પ હોય ત્યાં માદા પુષ્પ ન હોય, બરાબર? દિવેલા અને મકાઈ એનું ઉદાહરણ. સ્વફલન અટકે પરંતુ ગેટેનોગેમી ન અટકે, કારણ કે એની સ્વફલન તો અટકાવી શકાય, તમે પોતાની પોતાની પરાગરજ ઉપર નથી આવવાનું, કારણ કે પુષ્પ કા નર પુષ્પ છે અને કા માદા પુષ્પ છે. પણ ગેટેનોગેમી થઈ શકે, ઉપરથી પરાગરજ છે નીચે આવી શકે છે. પણ જો દ્વિસદની હોય એટલે કે એક જ લિંગી વનસ્પતિ હોય, કા પુષ્પ નર ઉત્પન્ન કરે અને કા પુષ્પ માદા ઉત્પન્ન કરે, બરાબર? તો પપૈયા, તો એમાં કોઈ પણ અટકાવી શકો, સ્વફલન અટકાવી શકો, ગેટેનોગેમી પણ અટકાવી શકો, કારણ કે એમાં સામાન્ય રીતે નર વનસ્પતિ હોય તો ત્યાં માદા વનસ્પતિ નહીં ઉગાડવાની, માદા હોય ત્યાં નર નહીં ઉગાડવાની, જેના કારણે તમે બંને અટકાવી શકો છો. તો આ રીતે બાહ્ય સંવર્ધન પ્રયુક્તિઓ દ્વારા સફલન અટકાવી, પરફલન પ્રેરી અને એમાં જનનિક ભિન્નતાઓ લાવી શકાય, સંકર જાતો નિર્માણ કરી શકાય અને ઉત્પાદકતા અથવા તો જે પ્રકારના ઈચ્છિત લક્ષણો લાવવા માગતા હોઈએ તે આવી શકે છે. તો અહીંયા આપણે જે વાત કરી, બરાબર, એ વાતમાં તમને જે સમજણ આપવાની હતી બરાબર સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. સૌ કોઈનો દિલથી આભાર. Thank you very much. Vande Mataram, જય હિન્દ. ફરી મળીએ, આવજો.